મન નાના પ્રણમા મન માયા લગાડી મન મે્યાલિયા માયા લગાડી મન મે્યાલડી માયા લગાડી

અને જેને મારી મેલડીના નામોનો સાંયો મળી ગયો સાહેબ એને માણસોના ઓશ વેળા મારી જોખમાં અહીંયા મેલડીએ રવાનો છે માણસો તે છે સાહેબ એની ખુદરની જીખ પગની મારી પાસે પડી જાય તો મેલડીના પગની મારી પાસે સુખની ગગાઓ હોય છે

સમયે આવે બજું ટાણું દાય જાય હાથવી જાય મેળડી આવે આવે મેળડી આવે આજુ ગોવાની ભક્તિની માતા છે બીજા ત્રીજા માણસ બે હાડી છે ભગવતી માતાજી ના મધુ માલ પાસે આવીને એટલે કેટલાય બધા ફોટા ટીંગાય છે દિવાલો આખી ભરી છે એમ નામ નથી ટીંગાતી સાહેબ એનો ભરો ના પીંગાય છે કદાચ જગતના જોંકની માલિકો મેં પાસે ભરોખો મૂક્યો હોય કે ભરોખો જો ભેગું ન કરે તો મારી જોગમાં યા કળજોગમાં હામા કાંઠામાં ધરમી આવ્યું ઘન ડોહાનો વ્યવહાર કરો હામાકાંઠાની જો ઘુઘરી આવી ગયો મે તો એક ની એક છે જ્યાં જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને બાકી કદાય મોડો અવાજ થાય સાહેબ રાતે બાર ના ટકોરે જો પારકા પોતાના કરવા આભને ને છોડીને ઉતરી ન જાય તો મેં નો ન હો વાર તો દાદરો ચડતા ચડતા સાહેબ કોઈ કે આંખનો ખૂણો ભીનો કર્યો હોય ને કદાચ ઉભર જઈને મેરવડીની ખામો ઊભો રહે ને નબળા વરતે કદાચ ખોટાની માલિકાથી હોંકારા દેવા ઉભીનો રહી જાય તો જોગમાં મારી મેરવડી નો હોય સાહેબ નબળ આયા હુડા હામન મેરડીને જાય નહીં જોયા જાય નહીં બોલાયા ફૂલા હોયા નવલા ઓરતે આવી ઊભી રહી જાવ નહીં જાવ જગતમાં હું મે અકલી તો કરી જોજો હાથ લાંબો કરીને એક કહી તો જોજો ક્યાં ગઈ હે ઓલા રાજી આ ભુવાની મેલોડી ક્યાં ગઈ હામા કાઠાની માળી આવજે આવજે આટલું કઈ ના પગથી અદાદરા ઉતરી જાય ને કદાચ રાતે બાર ના ટકોરે જો તમારા સાજલ સાપરે મોઘો મહેમાન નો બની જાય તો મારી હામા કાઠાની મેલોડી તો હુડા નો કિનારો દીપનું એક જીવ મરી ધરમ્યા

મારી વાત ઉપર કદાચ ભરો ન આવે તો યુટ્યુબ માં ચર્ચ મારી જોઈ લેજો એના છે કદાય જે કોઈનો લોદરીઓ ખોવાઈ ગયો હોય કોઈ લઈ ગયો હોય ને કદાચ મેલોડી ને કીધું હોય ને દાડે ના મંદિરે આજની તારીખમાં માં મૂકવા જવું પડે છે આજની તારીખમાં તીજા દાડે એ વસ્તુ મૂકવા જાવી પડે સાહેબ ક્યાં સુધી મારી મેલડી કે હક નો લેવા દઉં ક્યાં સુધી એને નીંદર નો કરવા દઉં ને કદાચ જો સઠી ના ત્રીજા ભાગ ની મેલપા કદાચ છઠા ભાગ ની મેલપા જો ફગાવું નહીં તે દીધું હું હામાં નું ધર્મ મેલડી નો હો બાપ